નમસ્કાર મિત્રો, હું છું પિનલગીરી ગોસ્વામી. Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો વરસાદની આગાહીની. અત્યારે જ્યારે પાકિસ્તાન અને રાજસ્થાન તરફ સાયક્લોનિક સિસ્ટમ સર્જાઈ છે, જેની અસર ગુજરાતને પણ જોવા મળી છે. પાકિસ્તાન, રાજસ્થાન અને ગુજરાત સહિત મધ્ય ભારતના અનેક ભાગોમાં ગઈકાલે પણ જોરદાર વરસાદ વરસ્યો હતો. આજે તારીખ 14 એપ્રિલ છે, તો આજે પણ કચ્છના અમુક વિસ્તારો, ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા ઉપરાંત મધ્ય ગુજરાતના પણ અમદાવાદ, આણંદ સહિત અને તેની આસપાસના વિસ્તારોમાં છાંટાછૂટી થઈ શકે છે. ઉપરાંત સૌરાષ્ટ્રના પૂર્વ તરફના વિસ્તારો, દક્ષિણ ગુજરાતના પણ કોઈ કોઈ ભાગો અને ગુજરાતનો પૂર્વ તરફનો વિસ્તાર, જેમાં દાહોદ, પંચમહાલ સહિત અનેક વિસ્તારો આવે છે. એટલે મિત્રો, ઓવરઓલ ગુજરાતમાં હજુ પણ છાંટાછૂટી તો ક્યાંક હળવા મધ્યમ વરસાદી ઝાપટા તો ક્યાંક તોફાની વરસાદ થઈ શકે છે. પવનની વાત કરીએ તો પવનનું પ્રમાણ 5થી લઈને 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહેશે. કોઈ જગ્યાએ મિની વાવાઝોડું પણ આવે તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. ગરમીની વાત કરી દઈએ તો ગરમીનું પ્રમાણ 36થી લઈને 40-41 ડિગ્રી સુધી જોવા મળી શકે છે. બીજી તરફ મિત્રો, પવનની વાત કરીએ આપણે, પવનને કારણે વાદળો થોડા ખસે તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે અને આ ક્લાઉડ ફોર્મેશન પણ વધારે મજબૂત થાય. બીજી તરફ અરબી સમુદ્રના ભેજવાળા પવનો મળી રહ્યા છે અને વાદળછાયા વાતાવરણ વચ્ચે ભારે ગરમીનો અહેસાસ પણ થશે. ન્યૂનતમ તાપમાન 27 ડિગ્રી કરતાં નીચે રહે તેવી પણ શક્યતા હાલ દેખાઈ રહી છે. આવું ને આવું વાતાવરણ આપણને 16-17 તારીખ સુધી જોવા મળે તેવી સંભાવના હાલ દેખાઈ રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી સામે આચારસંહિતા ભંગની ફરિયાદ. કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ ચૂંટણી પંચ સમક્ષ ફરિયાદ કરી છે. ડોક્ટર દોશીએ ચૂંટણી પંચને વીડિયો પુરાવા સાથે ફરિયાદ કરી છે. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ ભાજપ ઉમેદવારની તરફેણમાં પ્રચાર કર્યો હોવાનો દાવો કરવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મતદારો માટે નવી સુવિધા શરૂ. ચૂંટણી પંચે પહેલીવાર લોકસભાની ચૂંટણીમાં 85 વર્ષથી વધુ ઉંમરના મતદારો અને 40% વિકલાંગતા ધરાવતા વ્યક્તિઓ ઘરેથી મતદાન સુવિધા શરૂ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોબાઈલ રિચાર્જ પ્લાન મોંઘા થશે. એન્ટિક સ્ટોક બ્રોકિંગના રિપોર્ટ અનુસાર ટેલિકોમ કંપનીઓ ટેરિફ પ્લાનની કિંમતમાં 15થી 17%નો વધારો કરવા જઈ રહી છે. ભારતીય ટેલિકોમ માર્કેટમાં ફરી એકવાર હલચલ જોવા મળી ગઈ છે અને કંપનીઓ તેમના રિચાર્જ પ્લાનને મોંઘો કરી શકે છે તે પ્રકાશમાં આવ્યું છે. ટેલિકોમ ઓપરેટરો લોકસભા ચૂંટણી સમાપ્ત થવાની રાહ જોઈ રહ્યા છે, ત્યારબાદ તેમના ટેરિફ મોંઘા થઈ જશે. ગત વખતે યોજનાઓ 20થી 25% મોંઘી થઈ હતી, તે જ ફરીવાર જોવા મળી શકે છે. એવી અટકળો છે કે તેની શરૂઆત એરટેલ દ્વારા કરવામાં આવી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રૂપાલાની વધી શકે છે મુશ્કેલી. રાજકોટ લોકસભા બેઠક પર 100થી વધુ ઉમેદવારી ફોર્મ ઉપડ્યા. કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ પર કરેલી ટિપ્પણીને લઈને વિવાદ વધુને વધુ ગહેરો બન્યો છે. રૂપાલાએ માફી માંગી હોવા છતાં આ મામલો થાળે પડ્યો નથી. હવે રૂપાલા સામે ક્ષત્રિય સમાજની મહિલા આગેવાનોએ મોરચો માંડ્યો છે. રાજકોટ બેઠક પરથી 100 ક્ષત્રિય સમાજની મહિલાઓ ઉમેદવારી નોંધાવવાની જાહેરાત કરી હતી, ત્યારે આજથી ઉમેદવારી ફોર્મ ઉપાડવાનું અને ભરવાનું પણ શરૂ થઈ ગયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટીટોડીએ ઊંધા ઈંડા મૂક્યા, ચોમાસું કેવું રહેશે? ટીટોડીના ઈંડા મૂકવા માટે વરસાદનો સંકેત છે. લુણાવાડાના દલુખડિયા ગામે ટીટોડીએ ઊંધા ઈંડા મૂકતા લોકવાયકા મુજબ અંદાજ લગાવ્યો છે કે આ વર્ષે વરસાદ સારો એવો થશે. 3 ઈંડા મૂકે તો અંદાજ લગાવવામાં આવે છે કે વરસાદ મહિનામાં સારો થશે. 4 ઈંડા મૂકે તો 4 મહિના વરસાદ થશે. 3 ઈંડા મૂકે તો 3 મહિના વરસાદ થશે. બિલ્ડિંગ કે ઊંચા સ્થાન પર ઈંડા મૂકે અને સારો અને વધારે વરસાદ થશે. જલ્દી ચોમાસું બેસે તેવો અંદાજ લગાવે છે. ઊંધા ઈંડા પરથી સારા ચોમાસાનો અંદાજ પણ લગાવવામાં આવી રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં રાજકોટથી જ પીએમ મોદી કરશે ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ. લોકસભા ચૂંટણી અગાઉ ગુજરાતમાં વડાપ્રધાન મોદીની પ્રચાર સભા યોજવા માટેની તૈયારીઓ ભાજપ દ્વારા કરી લેવાઈ છે. પીએમ મોદીની જાહેર સભા સંભવિતપણે સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાતમાં યોજાશે. ઉલ્લેખનીય છે કે કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાને ભાજપે રાજકોટ લોકસભા બેઠક માટે ટિકિટ આપી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ ધારાસભ્ય તરીકેની પોતાની પહેલી ચૂંટણી પણ રાજકોટ સીટ પરથી લડ્યા હતા, મુખ્યમંત્રી બન્યા હતા. વિવાદોને પગલે આગામી 22 એપ્રિલના રોજ વડાપ્રધાન મોદીની જાહેર સભા રાજકોટ ખાતે યોજાઈ શકે તેવી અટકળો ચાલી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લોન લેનારા બેંક ખાતા ધારકોને મોટો ઝાટકો લાગ્યો છે. બેંક ઓફ બરોડાએ લોન પરના વ્યાજદરમાં 5 બેઝિસ પોઈન્ટનો વધારો કર્યો છે. આ સાથે હવે લોન પર વ્યાજદર 8.05%થી વધીને 8.10% થયું છે. 3 મહિનાની લોન પર 8.45%, 6 મહિનાની લોન પર 8.65% અને એક વર્ષની લોન પર 8.85% લેખે વ્યાજ ગણાશે. બેંકના પ્રતિનિધિઓએ જણાવ્યું છે કે આજથી આનો અમલ કરવામાં આવશે. ગત જાન્યુઆરીમાં પણ બેંકે વ્યાજ દરમાં વધારો કર્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોના ચાંદીમાં આગ ઝરતી તેજી. સોનામાં 1050નો વધારો ઝીકાયો છે. આજે ફરીથી સોનાના ભાવમાં વધારો થયો છે. 24 કેરેટ સોનાનો ભાવ 75,000ને પાર પહોંચ્યો છે. અમદાવાદમાં સોનાનો ભાવ 75,200એ પહોંચ્યો છે.
જ્યારે અમદાવાદમાં ચાંદીનો ભાવ 85,200એ પહોંચ્યો છે. ઉલ્લેખનીય છે કે ગઈકાલે પણ સોનાના ભાવમાં વધારો થયો હતો. હજુ પણ સોનાના ભાવ વધવાની શક્યતા વર્ણવવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રૂપાલા વિરુદ્ધ આંદોલનમાં ફાંટા. પરસોત્તમ રૂપાલાને આપેલા સમર્થન અંગે કાઠી સમાજના આગેવાનો દ્વારા યોજાઈ કાઠી ક્ષત્રિય સમાજની પત્રકાર પરિષદ. કોઈ એક વ્યક્તિ આખા સમાજનો ઠેકો ન લઈ શકે તેવું પ્રતાપ ખુમાણે જણાવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રૂપાલા વિરુદ્ધના આંદોલનમાં ફાંટા. કાઠી ક્ષત્રિય સમાજે પરસોત્તમ રૂપાલાને આપી છે માફી. રાજકોટ લોકસભા સીટના ભાજપ ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ રાજપૂત સમાજ પર કરેલી ટિપ્પણી બાદ સમગ્ર રાજપૂત સમાજમાં વિરોધનો માહોલ જોવા મળ્યો છે. રાજપૂત સમાજ એક સ્વરમાં રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરી રહ્યો છે. જો કે આ બધા વચ્ચે મોટા સમાચાર સામે આવ્યા છે. કાઠી ક્ષત્રિય સમાજે રૂપાલાને માફી આપી છે. તેમણે કહ્યું છે કે પીએમ મોદીને અમે મન, વચન અને કર્મથી સાથ અને સહકાર આપીશું. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.